રોજગાર મેળા અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 51,000થી વધુ યુવાઓને આપ્યા સરકારી નોકરીના રોજગારી પત્ર. કહ્યું, યુવાઓનું સશક્તિકરણ ભાજપ અને એનડીએ સરકારની પ્રાથમિકતા. વધુમાં કહ્યું, તહેવારોમાં જીએસટી બચત ઉત્સવે ભર્યો નવો રંગ. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં 17મા રોજગાર મેળાનું આયોજન. વડોદરામાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની ઉપસ્થિતિમાં રોજગાર પત્ર કરાયા એનાયત. તો રાજકોટમાં 100 ઉમેદવારોને આપવામાં આવ્યા રોજગારી પત્રો. પ્રધાનમંત્રી મોદીએ જનનાયક કર્પૂરી ઠાકુરને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સમસ્તીપુરમાં ગજવી જનસભા. કહ્યું, બિહારની જનતા જંગલરાજવાળાને રાખશે દૂર. તો બેગુસરાયમાં કહ્યું, બિહારમાં ફરી આવશે એનડીએ સરકાર. બિહારમાં એનડીએ અને મહાગઠબંધનના નેતાઓએ ગજવી જનસભાઓ. તેજસ્વી યાદવે કહ્યું, બિહારને નંબર 1 બનાવવાનો લક્ષ્ય. તો અમિત શાહે પ્રહાર કરતા કહ્યું, ખોટા વાયદાઓ આપી જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરે વિપક્ષ. સંયુક્ત રાષ્ટ્રની 80મી વર્ષગાંઠ. વિદેશમંત્રી એસ જયશંકરે આતંકવાદ મુદ્દે કરી વાત. સંયુક્ત રાષ્ટ્રના સભ્યો પર આતંકી સમૂહોને બચાવ કરવા પર ઉઠાવ્યો સવાલ. કહ્યું, બહુપક્ષીય સહયોગમાં વિશ્વાસ જાળવી રાખવો મહત્વપૂર્ણ. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે આઈએસઆઈએસના મોડ્યુલનો કર્યો પર્દાફાશ. બે શંકાસ્પદ આતંકવાદીઓની કરી ધરપકડ. દિલ્હીના ભીડભાડવાળા વિસ્તારમાં વિસ્ફોટ કરવાની બનાવી રહ્યા હતા યોજના. આજે પ્રથમવાર મહેસાણામાં ભારતીય વાયુસેનાના એર શોનું આયોજન. સૂર્યકિરણ ટીમના પાયલોટો દ્વારા રજૂ કરવામાં આવ્યું દિલ ધડક સ્ટન્ટ. હવામાં ચોકસાઈ, શિસ્ત અને ટીમ સ્પિરિટનું જોવા મળ્યું જીવંત પ્રદર્શન. ઉત્તર ભારત તરફ યાત્રીઓ માટે રેલવે વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા. અમદાવાદ રેલવે સ્ટેશન પર વિશેષ ટિકિટ કાઉન્ટર, હોલ્ડિંગ એરિયા, પાણી સહિત નાસ્તાની વ્યવસ્થા. તો સુરતના ઉધના રેલવે સ્ટેશનથી 21 સ્પેશિયલ ટ્રેનો દોડાવાઈ.
સેન્સેક્સ 344 અંક ઘટીને 84,211 અને નિફ્ટી 96 અંક નીચે 25,795ના લેવલે બંધ. એફએમસીજી, બેન્કિંગ અને ફાર્મા શેર્સમાં સૌથી મોટો ઘટાડા જોવા મળ્યા. એક જ દિવસમાં સોનાના ભાવમાં 2000 રૂપિયાનો ઘટાડો, જ્યારે ચાંદીના ભાવમાં 2500 રૂપિયાનો ઘટાડો.